હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. મિત્રો, લગ્ન પ્રસંગની સિઝન આવી ગઈ છે અને એમાં પહેરી શકાય તેવા ફેન્સી પટોળામાં સાવ નવી ડિઝાઇનો આવી ગઈ છે. પટોળા એટલે જે રનિંગ પહેરી શકાય એવાની, જે હેવી રેન્જમાં ત્રણથી ચાર હજાર રૂપિયા રૂપિયા સુધીની રેન્જમાં આવે છે તેવા એકદમ લેટેસ્ટ અને ફેન્સી પટોળામાં સાવ નવી ડિઝાઇન આ લઈને આવી ગયા છીએ. એકદમ નવા ડાયમંડ સાથે એકદમ લેટેસ્ટ અને ફેન્સી ડબલ કલરમાં છે, બોક્સ પલ્લુ અને આખું પાર્ટીવેર લેટેસ્ટ અને ફેન્સી કલેક્શન લઈને આવી ગયા છીએ. આ બધું ત્રણથી ચાર હજાર રૂપિયા સુધીની રેન્જ છે, પણ આપણે આપણા કસ્ટમર માટે એકદમ ડિસ્કાઉન્ટ સાથે એકદમ ઓફરમાં ઓફર પ્રાઇસમાં સાવ નવી જ પેટર્ન લઈને આવી ગયા છીએ. એટલે આ તમને મળશે માત્ર ને માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયામાં. ત્રણથી ચાર હજારવાળા પટોળા આપણે શિવજી કલેક્શનમાં મળશે માત્ર ને માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયામાં. તો વિડીયો છેટ સુધી જોજો, હું તમને બધા જ પીસના કલર સાથે બતાવવાનો છું અને આખી ડિઝાઇન પણ ખૂબ જ સરસ આવી ગઈ છે. જુઓ વિડીયોમાં આગળ હું તમને બધી જ ડિઝાઇનોના કલર બતાવવાનો છું. બધી એકદમ લેટેસ્ટ અને ફેન્સી અત્યારનું ફેન્સર વાયરલ પટોળામાં જે સાવ નવી ડિઝાઇન આવે છે, સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. અને એકદમ સિરોસ્કી ડાયમંડ સાથે ડાયમંડનું કામ સાવ નવું જ છે. આખું ડોલા સિલ્ક કાપડ ઉપર કાપડ પણ સાવ નવું છે અને સાથે મેચિંગ બ્લાઉઝ આવશે. પટોળામાં એકદમ લેટેસ્ટ અને ફેન્સી સાવ નવું જ કલેક્શન આવી ગયું છે. જોઈ શકાય છે મિત્રો, સાવ નવા કાપડ ઉપર સાવ નવી ડિઝાઇન અને સાથે સાથે કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ. બ્લાઉઝ પણ ખૂબ જ સરસ છે. આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝનું કામ આવશે, સાથે બોર્ડર પટ્ટામાં પણ આખું સિરોસ્કી ડાયમંડનું કામ આવશે. એકદમ લેટેસ્ટ અને ફેન્સી સાવ નવા જ પટોળાનું સાવ નવું જ ક્રિએશન આવી ગયું છે, એ પણ માત્ર ને માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયામાં. તો રાહ શેની જુઓ છો? જલ્દીથી ઓર્ડર કરો શિવજી કલેક્શનમાં, જ્યાં તમને સિંગલ પીસ પણ તમને ઘરે બેઠા બેઠા મંગાવી શકો છો. જુઓ, ચાલો હું તમને કલર બતાવી દઉં. બધા કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ આવી ગયા છે. બધું ડાર્ક કલરમાં છે અને સાથે સાથે જે બોર્ડરનું મેચિંગ છે સાવ નવું જ આવી ગયું છે. બોક્સ પલ્લુ સાથે આખું આ જે કાપડમાં ડિઝાઇન દેખાઈ રહી છે એ પણ આખું ડોલા સિલ્ક કાપડમાં આખું વર્ક રહેવાનું છે. પ્યોર આખું અંદરનું કાપડમાં વર્ક છે અને આખું સિરોસ્કી ડાયમંડનું કામ આવશે. બધા જ કલર ચાર્ટ પણ નવા છે, ડિઝાઇન પણ સાવ નવી છે અને એકદમ વ્યાજબી ભાવે સાવ નવી ડિઝાઇનો આવી ગઈ છે મિત્રો. જુઓ, બધા જ કલર ચાર્ટ પણ સરસ છે. જુઓ, આ પિંક કલરના પલ્લુ સાથે આખું રામા કલરનું મેચિંગ સાવ નવું અને અલગ જ આવી ગયું છે. જોઈ શકાય છે વિડીયોમાં એકદમ લેટેસ્ટ અને ફેન્સી કલર ચાર્ટ સાથે પટોળામાં સાવ નવી ડિઝાઇન. જુઓ, જોઈ શકાય છે વિડીયોમાં મિત્રો. આપણે જે કલર ગમે એનો સ્ક્રીનશોટ પાડી નીચે દીધેલ નંબર ઉપર ઓર્ડર કરો અને સિંગલ પીસ પણ ઘરે બેઠા બેઠા મંગાવી શકો છો. અને મિત્રો, આ ટાઈપના વિડીયો આપણે ડેઇલી યુટ્યુબ ચેનલમાં મૂકતા હોઈએ છીએ. જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી કરીને જ્યારે પણ અમારો નવો વિડીયો આવે એ તમે સૌથી પહેલાં જોઈ શકો. અમે રોજ આ ટાઈપના નવા નવા વિડીયો મૂકતા હોઈએ છીએ. ઓફર પ્રાઇસ પણ હોય છે, ઘણીવાર લિમિટેડ સમય માટે જ ઓફર હોય છે, તો લિમિટેડ સમય માટે ઓફરનો લાભ લેવા માટે જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો.
જુઓ, બધા જ કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ આવી ગયા છે. ડાર્ક કલરનું મેચિંગ આવશે, સાથે સાથે કોન્ટ્રાસ્ટ મેચિંગ પાલાવ સાથે સાવ નવી જ પેટર્ન છે ફેન્સી પટોળામાં. જોઈ શકાય છે મિત્રો વિડીયોમાં. આ બધી જ ડિઝાઇનો ત્રણથી ચાર હજાર સુધી ચાર હજાર સુધીના રૂપિયામાં વેચી શકાય એવી ડિઝાઇનો છે, જે આપણે શિવજી કલેક્શનમાં મળશે માત્ર ને માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયામાં. તો જલ્દીથી ઓર્ડર કરજો અને આમાંથી કયો કલર તમને સૌથી વધુ પસંદ આવ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ ટાઈપના નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. ફરીથી મળીશું નવા વીડિયો સાથે અને આ ટાઈપની સાડીના સાવ નવા જ કલેક્શન સાથે. ધન્યવાદ.